ડીસામાં ટાઉન પ્લાનિંગ મુદ્દે ડીસા એમએલએ પર ખેડૂતોએ રોષ ઠાલવતા આક્ષેપો કર્યા છે. પાલિકાની સામાન્ય સભા દરમિયાન હોબાળો અને વિરોધ થયો હતો. ટાઉન પ્લાનિંગ મુદ્દે આજે બોર્ડમાં ચર્ચા વિચારણા કરવાની હતી, પરંતુ વિરોધને જોતા બોર્ડ તત્કાલ પૂરું કરવામાં આવ્યું. ખેડૂતોને ગેટ પર રોકતા એમએલએ પ્રવીણ માળી વિરુદ્ધ છાજિયા લેવાયા હતા. સમગ્ર મામલે ખેડૂતોએ એમએલએ પ્રવીણ માળી વિરુદ્ધ આક્ષેપ કરી રોષ બતાવ્યો હતો.
મારું નામ દલસીબેન સેદાભાઈ પરમાર. એટલે અમારે એ તકલીફ છે, જ્યારે ખેતર લીધા ને ત્યારે એક પૈસાના મજૂરી કરીને મારા બાપે ની રાખ્યા છે. કોઈ ફ્રીમાં કે ફોકટમાં આલ્યા નથી. કોઈ પરવીન માળીનો બાપે કે એનો દાદો મને કોઈ આલવા આવ્યા નથી, સમજ્યા? એટલે અમે કાળી મજૂર કરીને રાખ્યું છે અને એક એક વીઘો ખેતર છે, એમાં એ લોકો ભાગ પાડી અને હવે એમાંથી લેવાના તૈયારી કરી રહ્યા છે, બરોબર? એનું ખેતર છે 5 ગાઉ દૂર છે અને અમારા ખેતરમાં શું એને રસ્તો કાઢ્યો? પહેલ નંબરથી એને ગોતી લે, પછી બીજો નંબર ગોતે, તો ત્રીસરા નંબરે શું કરો અમારા માથે આવીને પડે છે. આર્યો જો નહીં અમારી વાત હોભળે તો અમે ઓય ઓય મરી જા, ઓય હત્યા કરશે, પણ ગમે તે કરશે, પણ પરવીન માળીને ઉતારો નથી જોતો. આવા પ્રમુખ નાગા લાઈ લાઈને ઊભા કરો એટલે બીજાને મરાવવાના? ના ના, એને રૂપિયા 2 રૂપિયામાં જમી લીધી છે કોઈ. ના ના, મફત એને ખરીદી છે તો કોકનામાં શું કરે ભાઈ ભાગ પડાવે? કોકના મય પાડવા શું કરે? જો એને અટક ના આવે કે તો લોહીની ઉલટીઓ ના કરતા શું કહેતો હતો, યાદ રાખે.